જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને ધમાકાદાર બ્લોગ લઈને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. અને હમણાં બે દિવસથી બ્લોગ નથી ઉતાર્યો, તો આજે મેં કીધું હાલો થોડો બ્લોગ ઉતારી લઉં અને ગાયોના પણ દર્શન કરાવી દઉં. તો ગાયો અત્યારે સવાર સવારમાંથી ઠંડી લઈ રહ્યું છે. તો તો રૂવાંટી મારી ગયું, રૂવાંટ્યું જો તો ગોરલ. આમ તો કંઈ એટલી ઠંડ ને નથી પડતી, કેમ કે ઢારિયાન છે, પણ તી છતાંય માધો જો હું ઓઢું માધે માધવ હું ઓઢું બુસ્કટ. મેં કીધું હા છે, તો મેં કીધું બહુ ઠર પડતી હતી, મેં કીધું હાલ ઓઢાડી દઉં. મહાદેવે બુસ્કટ ઓઢ્યો છે અને ગમતું આપણી બેઠી છે ને રાધા રાધા એનો એનો ઓસાડ નાખી દીધો નીચે, એમ નો હાલે, આમ ઓઢી લેવાનો હોય. રાધાને અત્યારે દૂધ પીવાનું ઉતાવળ છે. અને બીજો બધો દાયરોમાં ઊભો છે ને આપણી જમના અને ટાબરિયા બતાવી દઉં. તો આ તો ગયું છે મારું આંઠિયું આજે અહીંયા હતું જલે. તો આપણી જમના અહીંયા છે અને ગોપી આપણી અહીં છે અને ટાબરિયા ટાબરિયા શું કરી રહ્યા? તો દેવા આપણો ધાવે છે, એનો સમય થઈ ગયો ધાવવાનો, નહીં દેવા? હે, તો દેવા ધાવે છે. અને જો તો ઉમીને ટાઢ પડી, મારવાઈને ઠુંગડાઈ ગઈ. ઠંડી શરૂઆત થઈ ગઈ છે અને આપણે વાળો પણ મસ્ત મજાનો જો એકદમ ક્લીન કરી લીધો છે, કેમ કે હમણાં તોડી નાખ્યો તો ટાબરીએ બધે થઈને, તો વાળો પણ મસ્ત મજાનો થઈ ગયો છે. અને હા, આપણે દોવાની છે ગાયો, તો હાલો મસ્ત મજાની ગાયો દોઈ લે. અને બે જગ્યાએ આપણે ઉદ્ઘાટનના આમંત્રણ આવ્યા છે, તો આપણે અહીંયા પણ જવાનું છે, પણ મારે નથી જવાનું, કેમ કે આપણે જમના બચા દેગી કબ દેગી ખબર નહીં. તો જમના અત્યારે તો આપણી સેફ જ ઊભી, કંઈ વાંધો નથી, પણ હું નહીં જાઉં. આપણી જમના બચ્ચા દે દેગી ને તો હું જવાની. માધવ માધવ ભાઈ હશે કે બેન? હા, ઓ તારા જેવો લાલો. અર તો એટલે બેન હશે કે નહીં? એ ઓ તારા જેવી બેન. આજનો અત્યારનો કંઈક હવાર હવારની હસીક મજાક અમારી આવી રહી છે. અને હાલો હવે આપણે છે ને ગૌરીને ગોરલને દોવા માટે ઉતાવળા થાય છે, તો આપણે એમને દોઈ લઈએ. તો પહેલાં આપણે ગોરલને દોશું કે ગૌરીને દોશું એ તો ખબર નહીં, લગભગ ગોરલને પહેલાં દોશું, કેમ કે રાધા નાની છે, દૂધ પીવાની ભૂખી થાય, આખી રાત એ એ કરતી હોય. અને કૃષ્ણ કનૈયા અને વાં આપણા સૂર્યદેવ ઉગી રહ્યા છે અને મહાદેવ. અને હા, આપણે છે નવા મહેમાન આવ્યા પણ તમને બતાવી દઈએ અત્યારે શું કરતો એ ખબર નહીં. હાલો દાયરો ક્યાં છો? નહીં ખબર નહીં કેમણા ગયા લાગે, વયા ગયા હોય તો સારું. એ એક તો અહીંયા રહ્યું, હું તો હજી કહું વયા ગયા હોય તો સારું. તો આપણા મહેમાન છે, એક તો આ રહ્યું. હાલે નીકળ નીકળ. તો મારીએ બીજા હુઈ ગયા હે, ઠંડી બહુ છે ને.
એટલે આપણે ગાયો દોઈ, ગાયોનું બહુ મોડું થાય છે, મને બહુ ઠંડી પડે છે. તો ફાઇનલ વાત કરતા હતા આપણે ઉદ્ઘાટનની, તો ઉદ્ઘાટનમાં આપણે જવા માટે તૈયાર થઈ ગયા, હું નહીં હો. તો આપણે ઉદ્ઘાટનમાં જવાના છે ઈ, તો આપણે એને કહીએ તમારે ઉદ્ઘાટનમાં જવાના છે, તો મેં કીધું ગોરલ તમારી પાતા જાવ, તો એને ગોરલ પાઈ દીધી છે. અને આપણી ગાડી આજે છે ને અંદર છે. મેં કીધું આવી રૂપાળી રૂડી રૂપ જેવી, મેં કીધું આ ખેતરમાં રહેતી હોય નો સારું લાગે, એટલે મેં કીધું અહીં લઈ લ્યો. તો રામ પ્યારી આપણી મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે, કાંઈ ઘટતું નથી, નામ હજી લખાતા નથી, એવું કોઈ રજબજ છે નહીં. તો આપણે જો રામ પ્યારી લઈને જવાના છે ને ઉદ્ઘાટન છે આપણે ભોગાત ગામમાં ઓઇલ મિલનું છે.
ઓલી કોઠે ગૌરી હમણે
ઓઇલ mill ને કિસાન ઓઇલ mill શું છે?
ફોલ ફોલ ફોલનું ઉદ્ઘાટન છે. મિલતા હતો એને
ઠીક, ફોલનું ઉદ્ઘાટન છે. mill તો હતું હે, ઘાણો તો હતો.
ગાણો ગાણો તો હતો ફીલ નો ફોલ નો.
હા, તો આપણે કોઈ એનો વિડીયો કે ક્લિક બનાવ્યા છો કે નહીં?
હમ
જો બનશે કદાચ તો આપણે આમાં નાખી દેશું અને બધા આપણે શું કહેવાય ફોલ ઘાણી કઢાવવાની જાજો અહીંયા. અને જો આપણી રામપ્યારીનો અવાજ જોઈ લ્યો, વાહ વાહ, મેળ આવી ગયો.
હમણે આ
હા હા, તમે આમ આમ લઈ જાઓ.
પેલા ગૌરી નાખ તો ખબર પડે ને, હમણે આખ તો
આનો અવાજ કેવો મસ્ત મીઠો મીઠો. ગૌરીને આપણે પાણી મૂકીએ તો ગૌરી આ સાઈડ આવી જાય. હાલ, વાહ વાહ, બંધ પડી જાય. વાહ, તમારી ગાડીને સાયલેન્સ, એ સાયલેન્સ હમું કરાવતા આવજો. તો આપણે ગાડી નીકળી ગઈ છે, થોડીક હાકેટ છે એટલે તમે નવી ગાડી લેતા નથી. આમાં ક્યાં રાખવી? ગાડીની જગ્યા રાખવાની છે ને, નવી ગાડી લઈને પછી રાખવી તો ખરી ને, નકર ઠાર જાકર ખાઈ જાય. એટલે આમ ગાડી લેતા નથી, નકર આમાં રાખવી ક્યાં? જો દાયરો બધો છે ને, ફેમિલી મોટી થઈ ગઈ આપણે, અઘરું થઈ પડે. માધવ ઘરે માધવ, ઓય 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 ઓય. તો આપણે મસ્ત મજાના આખો દી કામ કરતા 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 હાંજ પડી ગઈ, હાંજ પડી ગઈ એટલે આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. ગૌશાળામાં અત્યારે આપણે છે ને સવારે પણ ગાયું દોવાનું ટાણું હતું ને અત્યારે ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે. અને અત્યારના વાગી ગયા કંઈક પાંચ સવા પાંચ વાગી ગયા છે. ખાણ બધું તૈયાર કરી લે તો ગાયું દોવાનું તૈયાર થઈ જાય, પણ હજી વાહિંદા કરવાના બાકી છે, તો મારે કરવાના છે વાહિંદા. અને દર્શન પપ્પા ઉદ્ઘાટનમાં ગયા છે, તો એ પણ આવે પછી જોઈએ ઉદ્ઘાટનના કોઈ વિડીયો બનાવી આવ્યા તો આપણે આમાં નાખી દેશું. અને જરીક મુલાકાત કરજો ફોલની, મસ્ત મજાના જો વાહિંદા પડ્યા.
તો આપણે વાહિંદા આટલા બધા ખાસ નથી, બધું સફાઈ જ રાખીએ આખો દી, પણ તોય આપણે એમ થાય કે ગમે એમ તોય માલ કહેવાય તો થોડુંક ભેંસાણ તો થઈ જ જાય. અને આપણી રાધા છે ને ઉતાવળી બહુ થાય. હું માં રાધા હું કીધું દૂધ પીવા જાવું ને માં? યો હલો હલો આમ કહેતા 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 દૂધ પીવા જાવું કહેતા. રાધા એકવાર કરતા એ એકવાર કરતા ગોરલ બરકે જીબડી ના કાઢ, જીબડી ખેંચી લેવા તારી. આમ જોતો રાધા, રાધા ખાતા ઈ કે રાધા ખાતા ઈ કે રાધા. તો આપણી રાધા મસ્ત મજાની અત્યારે ખાય છે. અને હા, હું તમને હે ને આપણી જમા બતાવી દઉં, માધવ બતાવી દઉં. ત્યાં આપણો માધવ જા રહ્યો. માધવ, માધવે શું પહેર્યું? મોયડો પહેર્યો. જો તો કેવો આગે ઉડો ઉડો લાગે નહીં ટપલો. તો જમનાને આપણે છે ને થોડોક આરસો સડ્યો છે, બહુ નહીં ખાસ, પણ થોડોક સડ્યો છે, વાંધો નહીં આવે. અને જમના ઓકે જ છે. કાં જમા ઓકે. હા, તો હે ને જમનાને હે ને હું થોડાક દિવસો ભૂલી ગઈ હતી, વહેલું કહી દીધું કે ચાર પાંચ દી વ્યાહે, પણ નહીં, મારે દિવસો ખાલી હે ને છ દી ભૂલાઈ ગયા. કેટલા? છ દી, સોળ દી, બાર તેર ચૌદ દી લઈ જાય માથે આપણે નવમા મહિને. અને મેં હે ને હિસાબ કરી નાખ્યો કે આ પૂરા થઈ ગયા. પૂરા નથી થયા, હવે પૂરા થશે. એટલે થોડુંક ભૂલ થઈ ગઈ હતી ગણવામાં, વાંધો નહીં, હવે ચાર પાંચ દી પાછી વાટ જોઈ લઈ. અને આપણા ટાબરિયા હું તમને બતાવું તો આપણા ટાબરિયા છે ને ઊભા છે. એ એક જણું વાડો સફાઈ કરી નાખો, હાલો. એ બાંધવું નથી, કામ તમારું બાંધવાનું નથી, આ કરો હાલો. એ આમાંથી એક આધી મને કામ કરવા લાગતી હોય તો મને કેટલું ફોરું પડે, કેટલું બધું ફોરું પડે. નહીં આવા કામ કરે છે, પોદરા કરે. રાધા આવા કામ કરે. રાધા શું ખા? હે તો લાટકી રાધા આપી જો અહીંયા હે ને નટખટ કરે છે.